ખાટા ફળો સ્વાસ્થ્ય માટે ઘણા સારા માનવામાં આવે છે. લીંબુ વિટામિન સીનો સારો સ્ત્રોત છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન સી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. જ્યારે મજબૂત ઇમ્યુનિટી હોય ને, એટલે કે રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય, તો શરીર ઘણા બધા ચેપથી બચી શકે છે. અને જો તમારી ઇમ્યુનિટી એટલે કે રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તો તમે વારંવાર આસાનીથી બીમાર પડી શકો છો. હા, પણ જો તમે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારવા માટે વિટામિન સીથી ભરપૂર લીંબુ ક્યાં તો પછી કોઈ પણ ખાટા ફળોનું સેવન વધારે કરો છો તો તે તમને ફાયદો નહીં, નુકસાન જ પહોંચાડે છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીશું વધુ માત્રામાં લીંબુનું સેવન કરવું કોને ના કરવું જોઈએ અને તેના ગેરફાયદા શું છે. લીંબુમાં સિટ્રિક એસિડ હોય છે, જેનું વધુ પડતું સેવન દાંતના એનેમલને નબળું પાડી શકે છે અને તમારા દાંત નબળા થઈ જાય છે. તેથી લીંબુનું સેવન એકદમ કંટ્રોલમાં કરવું જોઈએ. લીંબુ પાણી એસિડિક હોય છે, જેના કારણે કેટલાક લોકોને પેટમાં એસિડિટી અથવા ગેસની સમસ્યા પણ થઈ શકે છે. જો તમને પેટ સંબંધી કોઈપણ સમસ્યા હોય તો એ ટાઈમ પર લીંબુનું સેવન કરવું ટાળવું જોઈએ. લીંબુની અંદર મૂત્રવર્ધક ગુણધર્મો પણ હોય છે, જે વારંવાર પેશાબનું કારણ બની શકે છે. તો લીંબુ પાણીનું સેવન એકદમ કંટ્રોલમાં કરવું જોઈએ, કારણ કે જ્યારે તમે વધુ માત્રામાં લીંબુ પાણીનું સેવન કરો છો તો તે તમારા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ પણ ઇમ્બેલેન્સ કરી શકે છે. કેટલાક લોકોને લીંબુથી એલર્જી પણ થઈ શકે છે. તેના સેવનથી ત્વચા પર ફુલ્લીઓ, ખંજવાળ અથવા અન્ય કોઈ એલર્જીસ થઈ શકે છે. સિટ્રિક ફળોમાં એટલે કે ખાટા ફળોમાં રહેલા તત્વો કેટલાક લોકોમાં માઇગ્રેન અથવા માથાનો દુખાવો પેદા કરી શકે છે. લીંબુ પાણી હંમેશા કંટ્રોલમાં પીવું જોઈએ, કારણ કે જો તમે વધુ માત્રામાં લીંબુનું સેવન કરશો તો તે ગળા ગળામાં બળતરા પણ કરી શકે છે, ખાસ કરીને જો તે ખાલી પેટ પીવામાં આવે તો. એટલે તમે કંટ્રોલમાં રહીને લીંબુનું સેવન કરો તે તમારી માટે ફાયદેમંદ છે, પરંતુ જો તમે વધુ માત્રામાં તેનું સેવન કરશો તો તે તમને નુકસાન પહોંચાડશે. તો આ બાબતનું ધ્યાન રાખીને તમે લીંબુનું સેવન કરો અને આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.